નવરાત્રિ પ્રથમ દિવસ શૈલપુત્રીની જીવનગાથા જગદંબા દુર્ગા પોતાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રી નામે ઓળખાય છે પર્વતરાજ હિમાલયને ત્યાં તેઓ પુત્રી સ્વરૂપે અવતરેલ તેને કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું હતું માતા શૈલપુત્રી દ્વિભુજાવાળા છે તેમના જમણા હાથમાં ત્રિશુળ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ તેમજ મસ્તક પર ચંદ્ર શોભી રહ્યો છે તેમનો વાહન વૃષભ છે હિમાલેને ત્યાં અવતર્યા તે પહેલા એટલે કે પૂર્વ જન્મમાં તેઓ પ્રજાપતિ દક્ષિની કન્યાના રૂપે અવતર્યા હતા તે સમયે તેમનું નામ સતી હતું તેમનો વિવાહ ભગવાન શિવજી સાથે થયો હતો એકવાર બધા મુનિયોએ પ્રયાગમાં એક મોટો યજ્ઞ કર્યો હતો બ્રહ્મા તેમ જ શિવજી પર ત્યાં પધાર્યા હતા યા દક્ષનો આગમન થતા શિવજી સિવાય સૌએ દક્ષને વંદન કર્યા માન આપ્યું તેથી પ્રજાપતિ દક્ષ શિવજી ઉપર નારાજ થઈ ક્રોધિત થયા અને શિવજીનો તિરસ્કાર કર્યો થોડા સમય પછી દક્ષે કનખલ ખાતે એક મોટો યજ્ઞની શરૂઆત કરી તે યજ્ઞમાં સઘળા દેવો મુનીઓ મહાત્માઓ વિદ્વાનો તથા ब्रह्मा તથા વિષ્ણુને પણ તેડાવ્યા પણ શિવજીને તેને આમંત્રણ પણ આપ્યું નહીં के बधा देवताओ ने पोतपोता यज्ञभाग प्राप्त माटे निमंत्रित कर परंतु ते शिवजी ने यज्ञ में निमंत्रित न कर सती के मारा पिताजी दक्ष एक अत्यंत विशा यज्ञनु अनुष्ठानी रहा है तार त्या जवाम मन व्याकु थी उठ्यू तमने पोता आ इच्छा शिवजी ने ज्वी सघी बात विचार कर पी शिवजीए सती ने कहू के તમારા પિતાજી દક્ષ કોઈ કારણવશ આપણા પર નારાજ છે તેમણે પોતાના યજ્ઞમાં બધા દેવતાઓને નિમંત્રિત કર્યા છે તેમના યજ્ઞભાગ પણ તેમને સમર્પિત કર્યા છે પણ આપણને જાણી જોઈને બોલાવ્યા નથી કોઈ સૂચના પણ મોકલી નથી આવી સ્થિતિમાં ત્યાં તમારું જવું કોઈ પણ રીતે હિતકારક નથી શિવજીએ સતીને આમ જણાવ્યા છતાં તેઓ પિતાનો યજ્ઞ જોવા त्या ने माता तथा बहनों ने मरवानी तेमनी व्याकुलता रोकी शक्या नहीं तेमनो प्रबल आग्रह जोई भगवान शिवजीए त्या जवानी रजा आपी सती साथे शिवजीए पोताना गणों ने मोकलया प्रजाप्ति दक्षना यंगस्था ने पहुंची ने के कोई पर तेमनी साथे आदर अने प्रेम थी बातचीत नहीं कर बधाना मोढ़ा चढ़ेला छे કેવળ તેમની માતાએ તેમને સ્નેહથી હૃદય સરસા ચાંપ્યા બહેનોની વાતોમાં વ્યંગ અને ઉપહાસના ભાવ ભરેલા હતા કુટુંબીજનોના આ વ્યવહારથી તેમના મનમાં ઘણો ક્લેશ પહોંચ્યો તેમણે ચારે તરફ દૃષ્ટિ નાખી જોયું તો ભગવાન પ્રત્યે તિરસ્કાર છવાયેલો દેઠો દક્ષે સતીને કઈક અપમાનજનક වચનો પર કહ્યા આ બધું જોઈને સતીનું હૃદય ક્રોધ શોભ અને ગ્લાનીથી તપી ઉઠ્યું તેમણે વિચાર્યો કે મેં શિવજીની વાત ના માનીને મોટી ભૂલ કરી છે આથી સતી ભગવાન શિવજીના થયા અપમાનને સહન ન શક્યા તેમણે દક્ષ થકી ઉત્પન્ન થયેલ દેહને બાળી નાખવાનો નિર્ણય કર્યો પછી તેમણે યોગમાર્ગમાં પ્રવેશ કરી યોગાગ્નિથી પોતાનો દેહને બાળીને ભસ્મ કરી નાખ્યો ભગવાન શિવજીને આ દુઃખદ બીનાની જાણ થઈ તેમણે ক্রোધિત થઈ પોતાના ગણોને મોકલી દક્ષનાથ તે યજ્ઞનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો સતીએ યોગાગની દ્વારા પોતાના દેહને બાળીને પર્વતરાજ હિમાલેની પુત્રી રૂપે નવો જન્મ લીધો તહી તેઓ શૈલપુત્રી નામે જાણીતા થયા શૈલપુત્રીનો વિવાહ પણ ભગવાન શિવજી સાથે જ થયો પૂર્વ જન્મની જેમ આ જન્મમાં પણ તેઓ ભગવાન શિવજીના અર્ધાંગના બન્યા હતા प्रथम दिवस से योगियों પોતાના મનને મૂલાધારના ચક્રમાં સ્થિત કરે છે અહીંથી જ તેમની યોગસાધનોનો પ્રારંભ થાય છે નવરાત્રી પૂજનમાં પ્રથમ દિવસે જ દેવી શૈલપુત્રીનું પૂજન તથા ઉપાસના કરવામાં આવે છે